તારી આશીના હોશિયારા તું છે મારું બધું.
કોઈ છે અંદર? હે, કોઈ બોલતું છે નહીં?
અરે અરે, અંદર જ છો.
અંદર જ છો?
આવો.
હા, શું ચાલે છે?
બસ શાંતિ. આવો, બેહો થાય અંદર.
એવું? હા, બે હેડો.
આવો.
હા હા, સોફો બોફો તો મસ્ત ને.
હમણાં જ નવું લાવ્યો યાર.
પૈસા લોટ છે લગભગ તમારા પાસે.
પૈસા તો બહુ છે ને.
એવું? હા,
બોલો, ચમ આયા?
મને તો ગોવિંદભાઈ એમ કીધું તું કે તમે વેચ આલો છો.
વેજ?
હા, કેટલા આલો છો?
વેજ ઉપર પૈસા આલું છું. તમારે જોવું એટલા આલું છે.
આલશો ખરા?
હવ.
તે આલો ને.
કેટલા જોવું?
દસ હજાર આલો ને.
દસ હજાર પાછા ચાલ આલશો તે?
ઓવ, બે મહિના આલું પછી.
બે મહિના ઉછીના કે વેજ ઉપર?
ઉછીના આલો તો ઉછીના.
ના, ઉછીના નહીં, વેજ ઉપર આલું.
ઉછીના આલો તો સારું ને.
ના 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 ના, ઉછીનામાં કોઈ હાલતું જ નહીં. ઉછીના ઉછીના આલું છું, પણ જેનું ઉછીના આલું છે પૈસા પાછા હાલતા જ નહીં મને.
એવું છે? હા,
પછી મારા મારા કગરવાનું થાય છે કે મને પૈસા પાછા આલું, ના હું વેજનો જ ધંધો ચાલુ કરી દીધો.
હું તો હાલ દ્યો પણ. હા, તે વેચ આલો કે.
ના, વેજ ઉપર આલુ ધેરો.
હા હા, તે દસ હજાર આલો કે.
દસ હજાર
ઓવા, હા, એ આટલા છે મેલો છો?
ભૂલી ગયો. પૈસા લાવો, રોકડા નહીં, ગૂગલ પે કરી લાવો.
તાન હા, જે કરવું એ કરી નાખો.
સ્કેનર લાવો, ગૂગલ પે કરો.
હા, લ્યો, આ સ્કેનર જોઈ લ્યો.
દસ હજાર
હવ, એ આ આવી ગયો મેસેજ.
આઈએ.
હવ.
જો, બે મહિનો છે પૈસા લેવા આવે, આમ પછી નહીં આલે ને
હમ. હા હા, આ તું સીધી રાખો.
નહીં ચાલે તો.
હા, એવું ને.
આ તો તમે બતાવું છું કે બે મહિના છે પૈસા લે. હા, ના ના, તમે પૈસા નહીં આલો તો બધા દોડશે ખરી, હેક છે ખરી.
હા, મારા પણ ના સલાહ પા. પૈસા તો હાલ દિવસ ચિંતા ના કરતા.
તો બરોબર, બે મહિના શેરી આવે દસ હજાર રૂપિયા અને ઉપર વ્યાજ થશે લઈએ.
હમ, એ હારું હેડો.
હા, રેરો આવજો.
હા, તાર આવજો તાર. દસ હજાર આવી ગયા તે ગલ્લો ખોલવો પડશે અમુક. ગલ્લો બલ્લો ખોલવા માટે કોન્ટ્રાક્ટ કરવા પડશે અમુક. એટલે મારા ત્યાં જઈ વિચારું, પછી ગલ્લો ખોલું. હલો, હા, મારા ગલ્લો ખોલવો છે ને, કોઈ સારો મળે એવો? હા હા, સારું તો સારું, હું ફોન કરા દે.
ના, ફ્રી છો?
હલો, કલ્પેશભાઈ બોલ્યા?
હા, બોલો.
નવરા છો તમે યાર?
ચમ, પૈસા પૈસા જરૂર પડી શકું પાછા?
ના ના, તમે પૈસા લાવ્યા ને એની દુકાન ખોલી છે.
હા, તે શું કરવું કયો?
તમારું ઉદઘાટન કરવું હતું ને તારા હંગાત.
આવું ધેરો.
હા, તે આવો તાન.
હા,
એ હા, સારું મુહૂર્ત છે આઠ વાગે. ને કોઈ આવો આવો.
ઉદઘાટન કરવા બોલાયા હતા.
ઉદઘાટન કરવા બોલાયા હતા.
હવ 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 તાણી તમારે વ્યક્તિ લીધું છે એટલે.
હા, બોલો, બીજું મજામાં? મસ્ત પાર્લર ખોલી લીધું તમે તો. હા,
હો, લ્યો તારું ઉદઘાટન કરો. લ્યો ખોલો.
આવું આવી મજા કરવાની યાર.
દાંતેરું મજાક નહીં હતા, આવાજ વેચવી નહીં લીધા.
હવે તો જબ્બર હાલમાં આવ્યા છો ઉદઘાટન ઉદઘાટન કરી. આ દાત્રેજી કપાયો છે, પૈસા પૈસા આલશે કે નહીં આલું? લાગતું નહીં મારા રજુ પર પૈસા આવે, મૂડી આવે.
હા, ઉદઘાટન કરો.
કાપો છે ખરું?
જોરદાર કાપા કકરાઈને લાવ્યો છું. આ આ હાય હવે આમ તમારા હાથથી ખોલો ખોલો.
કપાઈ
મેં દે આગળ ખોલો.
માલ બાલ ભર્યો છે
લોટ પડે છે.
હલવાના છે બરાબર ના. ઉદઘાટન તો સારું કરાવી છો હોય હો.
હારું ખોલો.
પાર્લરમાં કોઈ લાગતું નહીં, માં ભરી છો કે નહીં ભરી?
લોટ પડશે યાર. હા, ગલ્લો ખુલી ગયો. જોઈ લ્યો કેટલું પડ્યું છે.
પ્રગતિ સારી થઈ છે તમારી હો.
તાન બહુ થશે.
હા બરોબર.
બેહો બેહો. કોઈ ખાવું બાવું? હા,
કોઈ લાયા નહીં કેક બેક?
કેક બેક તો નહીં યાર, ઉધાર સામાન નહીં લીધું વેચી બી.
એવું હતું?
ઓહો,
હા, ચાલ્યા તા ઘરે મોટું કરી દે. હું ભાત ખાઈ ગયા ભાઈ.
હા રોડો.
આ હું ભાત લીધો લેવા જઈએ હો.
હારું હા, આવજો.
હા, આવજો.
હા હા, મારો ગલ્લો ખોલી ગયો છે. સારું, પેલા શી ખાડી મળી મને. ગલ્લો બલ્લો ખોલી ગયો. આમ પૈસા વાળો હું થઈ જવાનો ને મેં વ્યાજે ચૂકી ગાલ્યો. સારું એનો
હો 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 હો. હમ ગોબમાં હારું નવી પ્રવી પગથિયો થાય છે. ગલ્લો ખોલ્યો, ગલ્લો ખોલ્યો છે, જવું પડશે. હું તો બરબાદીના રસ્તા ઉપર છું, પણ બીજાને બરબાદીના રસ્તા ઉપર લઈ જાઉં. શું કેવું છે?
એટલે સોથી આવ્યો પેલું મુહૂર્ત.
સાસી આટલા બધા રૂપિયા લાયો
વેચી બી લાવ્યો છું.
વેજુ ભલા મને લઈ આલ.
ઓહો, એ તો તને ના હાલ આવું રે પીધેલા. અવાજે તૂટી જશે.
દવાઈનો ખોલે છે આ તો કરો.
ઓહો,
ઊંઘું
ઊંઘે નહીં ઊંઘવાનું મેરા એવું હતો.
અમાર ઘરનો ગલ્લો ના હોત ને તો તો લગાર કોક કમાતા તારી પીઢીઓ ને પીઢીઓ હાથી હાથ પીઢીઓ ખોડ નાખો તારી.
એટલે કે આવું.
હું કહું છું હમ સારું ફરીક વાર
હા, અડે નહીં અડે નહીં, પેલા મુહૂર્તમાં આવું.
બા મારા તો પર જો આજ નવો ગલ્લો ખોલ્યો છે, ખોલ્યો છે નહીં ખોલ્યો?
હા, ઓવા ખોલ્યો છે ને.
હા ખોલ્યો છે ને.
ઓવા હા,
આપણું સોપડી નહીં લાયા જી તમે?
નહીં લાયા છી મેલી છે ખૂણામ પણ
લાયા છો. હા તો એમ કર, મારે પાંચ રૂપિયાની એન્ટ્રી પાઠ હાલ.
પહોંચી પેલી આલે ખરા.
હાવ પાક્કું હાલે
હા, એ જે ખાવું લઈ લે હેડ તાન. અને આવતો ના હોય પાછો. એટલું બધું
ગલ્લે
વીસ વીસ ચાલીસ સાઠ.
હાલે શું થોડા ગરીબ છીએ.
હા જા, લખી દઉં છું પાછો.
લખી દે, લખી દે.
હા આવજે.
અને ભૂખે લાગી હેડ ના ભાઈ, બંને નવો ગલ્લો ખોલે એમ કોઈ ટેન્શન નહીં. હવે આખી જવા દે ને, ડૂસી કજ્જુ કરે મારા. આય બિસ્કિટ ખાતા હું ભાઈ ભાઈ બિસ્કિટ આપ ને.
પૈસા લા ને પોચ.
બાકી રાખ,
બાકી આ મુહૂર્તમાં જ બાકી.
આપણે આપ દે.
શાના હાલશો તે?
હું કાલ બાલ હાલ દે તા આ લ્યો
એવું હાલે ખરા? હારું લે, તને લઈ જા. કયો હાલું?
આઈ પાલ દે પાલ દે.
આઈ રે, હારું હાલે પાછું.
હોવે એક તો નહીં ચાલે, બીજું માં ડૂસીઓ લેતો
કેમ તારી ડોશીને દોત નહીં, હું ખવડાવું છું.
એ તો ખાવું
હારું લે, તારી તારી ડોશીને ખવડાવ લે.
ના ચાલે લે, કજ્જો કરે લે યાર.
એ હારું હેડ દાદા, હારું હેડ.
શું કરીએ? લખજે પાછું ચોપડા.
હા લખી દઉં હેડ.
એક નંબર
હારું પેલો દારૂ આવ્યો ને.
હાય ડાક્ટર ખાવાનો પડી ગયો. ડોશીને તો આવ્યું એ નહીં, એ ખાવા દે મન તો.
ગલ્લા જા દે હારું દીપા. હા દીપા, બેહું ને હું કહું નવ ખોલે ને હું લેવા આપજે.
હો બે બે હો શું કે? હોવા
બે બે કેવડા આપી દે.
હું લઈ આવું છે? બે કેવડા લેવા છે?
હવ ના
પૈસા લાવ્યો છું? કેમ અત્યારથી પૈસા નહીં લાવ્યો?
એ આટલે કલાક પણ હું તને પાછા આપી દઉં જેના આવતા નહીં.
હાલે ખરા?
હાલે ફાઇનલ ફાઇનલ આપી દીધું.
ફાઈનલ ને? હા લઈ જા લે.
લાય બે લઈ લાય.
દો થયા.
હા દસ છે નાખી દેજે.
સારું સારું.
હા.
હારું, ગામમાં નવું પાર્લર ખુલ્લું લાગે છે. મારા ભાઈ બને જ હશે, મને ખબર હશે. જવા દે પેલા એક વખત કોક ઉઠાતા આવું થોડું ઘણું. હા ભાઈબંધ,
હા શું કરવા આવ્યો?
નવું પાર્લર ખોલ્યું, કોંગ્રેચ્યુલેશન કહેવા આવ્યો છું.
thank you thank you યાર. બેહો બેહો.
એવું જ ઉપર પણ આ હું કહું, પૈસા નહીં આજ, મની પાવરફુલ નહીં આજ.
હમ એવું છે?
તાન
એવું લેવું છે કેજો.
મસાલા મોટું તો છે.
મસાલામાં બધો પૈસા લાવ્યો છે?
હા, પૈસા કીધું તો ખરા, હાલ મની મની નહીં હાલ.
એ શાના હાલ છો?
તાના બે દાડા પછી આવી જશે ફાઇનલ.
ફાઈનલ? હા તે લઈ જાઓ તો લ્યો. મસાલામાં બધો બસો થાજી પણ
બસો તો બસો જ એવું હતો સર.
એક મજૂરી વેરાયતી રહેશે આટલા.
હા હા, એ તો એક દાડો ભરી દે છે. અને છેલ્લા પત્તા લખજો ને બા.
હા જોડો પેલા પણ તો લખવાનું છે, યાદ રાખ.
ના, છેલ્લા પત્તા લખવાના. હા હા.
ગુસ્સો થઈ ગયો હું. અને શું અલા આમ નહીં આપણો કોઝો નહીં, હું આ બધું કરે ઓ પરેકું ખાઈ આવું. આપ ગલ્લો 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 છે, પરેકું ખાઈને આવી છું એટલે તાકાત આવી જશે પછી ભલ ભલાન પમ આવી છું.
પાછો દારૂ આવ્યો. ભાઈ કિનારા કિના
પકડીને બે આરો યાર.
હા હારા પીના છે મેકાય છે.
દીપા હું તો હા ગુતરો સુનતો હતો,
હા તે શું થયું? આપણે તો તે ખાઈ ના આવે.
ખાધા વગર શક્તિ જતી રહી.
પાલે આલજે.
પૈસા તારા કોમનું નહીં મેલ ના આટલા નક થાપ મેલ હમણાં.
તમે તો મારા ગલ્લો કોઈ વેલ્યુ જ રાખતા નહીં.
મેલ દે.
પાલે આલો. પાંચ રૂપિયા પાલે આલો.
પોસ વાળું લઈને જતો રહેજે, લેજે આરા લે પૈસા લખી દો તું ખાતા.
આવરું મોટું સોસ લાયા.
તને પીધો છે એટલે આવડું મોટું દેખાય છે.
પીધા પછી આવરું મોટું ના દેખાય, આવરું જ દેખાય. બીજું હાલ ભેગું કરું.
બીજું કરું અરે લે
હા, આવું પાંચ રૂપિયા લખજે.
દ લખ્યું દ લે, પણ આ તૂટી ગયું.
હે પાંચ રૂપિયા. અલે આવરું આવતું તું પેલા. હા તે પછી તો ત્રણ રૂપિયા જ લખાવ પડે.
દ લખું યાર,
પીધેલા નહીં અમે પાછા.
એમાં મેં કાંઈ હતા.
લે ને ભાઈ, તારું પાલે નહીં લેવું.
હા જા હેડ. હા લે બોલો
લે ના લઈ જવું પાંચ રૂપિયા વાળું.
હારું હેડ.
લે બે ભેગો કરું
દ થઈ સીતા.
યાર. પાંચ રૂપિયા જરા.
હા તું જજે તો મારા લખવા છે જા. પીધેલા પીધેલા આવી જોઈશે.
પાંચ રૂપિયા પાલે, પાંચ રૂપિયાનું આવરું આવે છે ને દસ રૂપિયાનું આવરું આવે. ઓમ જ દેશતાન પાછળ રહી જાય છે, ભિખારી થઈ ગયા આપણે. હવે આગું ઘેર જવાય એવું લાગતું નહીં.
આ પડીકો લઈ જવો પડી. એ મજૂર એકલો ચા ચા તો પીતો નહીં.
હું વાતો કરું છું.
અલે આ ડોહીએ ને મજૂર લઈને જઈએ પણ એકલો ચા તો મજૂર પીતો જ નહીં.
હા તાન હું તમે બીજું કોઈ ખવરા
આ પડીકો આપતો યાર.
પડી કો તું તો પૈસા તો હાલ મોન ના
અલે આપું હું દે પણ એ આપમાં જલ્દી હે.
હું આપું છું. જલ્દી આ તાર જે લેવું લઈ જા.
આ કેવો લઈ જાઉં.
ઓહો હા જા, એ તો હું મારા ઘર લઈ લીધા જા.
કેટલું ઘણું? હા હું ના હું રન તો ડી કદી મજે મજે ડોસી બોસી દે સારી આપતું પડીકો. એ મને તો લઈ જવા દે.
અલે તારી વાહન તો હું મારે ડુસી ગમાડતી નહીં. દીપાન ગલ્લે જઈને હાબુ લઈ આવે હારું. અને વાહન કહું પણ ડુસી ગમાડશે, તાનું જ ગમાડશે ડુસી તાનું. હા દીપા, મજામાં?
હા બોલ. હાવ બે
બેહું? હા બેહું. હું મારું હાબુ લેવા આપજે.
મોન ના પૈસા હાલતો ને અત્યારે હું આબુ આલુ
અને હાબુ એક રૂપિયા બે આવી રહ્યા છે ને,
ના દસ રૂપિયા ને એકાવે રહ્યો.
એવો તો આપી દે બે.
મોન ના તો પૈસા હાલ પેલા ના હાલું છું.
એ આપી દે હું તને. હા કાલ મજૂરી ચાલુ તો પંદર વર્ષ આપી દઉં, ફાઇનલ આપી દઉં.
હાલ દે ખારા. હારું એ લઈ જા.
એટલે બે લઈ દઉં હો.
હારું હા ખાતામાં લખું છું પાછું.
હા હેડ હું જઉં તાન. હા લખજે.
સારું નમો નમો, હું તો ભિખારી થવા માંડ્યો છું. મારે તો આમ શું કરવાનું? આ આપણો દારૂના લીધા હારાન હવે ધંધો જ બેહી ગયો છે. એનો હારો ના મળે તો સારું હતું, એના રસ્તા જો તોય સારું હતું, પણ શું કરું, આમ પછતાઈ ગયો હું.
આજ તો સંબંધ પાકો જ છે આપણો. હા, નક્કી પાકો કરી નાખીએ આજ તો. ઘરવાળાને ખબર છે કે સંબંધ પાકો થઈ જ જવાનો. હમ દિલીપભાઈ કમાઈ જેટલી પાર્ટી ઊંઘી જેટલી લાગે. એ દિલીપભાઈ જાગો.
હા, ઓહો, કાળિયા તું
તાન
તું એ કારો, તારા ચશ્મા એ કારા અને તારું નોમ એ કારું છે.
પણ હું કહું, સંબંધની ઘેર વાત થવા માંડી ને તે થોડું બાકી જો થોડું
હા હા, ઓહો, આ કાળિયાન સતી હારા સંબંધ મળી ગયો. હું લેવું છે બોલ?
તઈ સાસની ઠેલી જોશે.
તઈ સાસી થયેલી આજા ગે ડોશી આલા ફ્રીજમાં પડી છે.
તાન ઘેરથી લઈ લઉં નોમું અરે ફ્રીજમાં પડી ને હું લઈ લઉં.
હવ ઓવા જા, ડોશી હાલશે.
કઈ દેજે બા આવા એટલે કે લે.
હા હારું, આમ તો ભિખારી થવા માંડ્યો છું. આમ શું કરવાનું? પેલા ગોવિંદ કાકા આઈડિયા આલી હતી, એ કરવું પડશે. મસ્ત આમ પેલે પૂંખું ચોટાઈને લખાવું. અબ્બા જ આખત તો હારો ખબર એ પર કે ગામની ઉબેટો નો ઉતાર. આ બધા આખત દીવન તો બધા પૈસા આલી દેજો.
અરે અમે એવું ગામની આવું લખ્યું છે તેવું લખ્યું છે, આ બુદ્ધિ વગર આવું લખ્યું છે, ગામની ઉબેટો નો ઉદ્ધાર. એટલે અમે ઉબેટો છીએ.
તું બેઠા જ છે કતાન
પછી ગલો આ જવાનો આલો રાખવાનો પોઈન્ટ ના બોટની મારવાનો.
પૈસા આલવાની વાત ના હોય તો ખાવા ના
એટલે આ તારી હારે આબરૂ કાઢે છે. એક તો ગોવાજી પર બજારે આબરૂ જાય છે. આલા તો કરજી પૈસા લે સાલા હતું
આવજો કતાન.
નહીં આલે તે સાલા બોટ મૂકી નાખ.
તું પેલા પૈસા આલ તો તાર ભારતા ભૂંકું.
અલે આ ભૂંકી નાખ કે કહું છું આને આ થાપો ખાજે અરે ખોટી ખા લઉં.
આમાં તું થાપો કઈ અમે ઝેડવાંગા પૈસા લેતા
એ એ એ મગજ મારીને મગજ છટકેલું છે, પીધો નહીં આજે પાછો.
ઓ માપ મોરા છે પાછી.
સારું પૈસા લઈને આવું છું હું, પૈસા લઈને આવું છું હાલ.
આમ જાના પાછી. આ જા હાલ જા.
લે દાદિયા, લે અલે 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 ઓયકણ મારી દારૂ પીને આઈ જોય.
અલે તારી આ તો પાણી પડતું તું, કુનાલે પાણી પડી જતું તું?
માં ડોશીઓ લે તાણ
ડોશીલે પાણી પડી જતું તું? અરે આવરું મૂડિયું લઈને પાણી ભરવા જશે.
તાન હું તો ગામના કુએ જઈને પી આવું.
અલે આ આબરૂ કાઢી તમે તો પાણી ભરીને આબરૂ કાઢો. ગરીબ ગરીબ પેલા બોમસી આબરૂ જાય તમારી. તને ખબર તારી આબરૂ જાય? હારા ફૂંસી કરા પાણી પર મરી જશે, આબરૂ જાય તારી,
અલે હું પણ
આબરૂ જ જઈ છે તારી. અમારી તારી જાય, અમારી ના જાય.
જેમ તારી કેમ ના થાય,
જા જોઈએ ગોમના ચોપત લઈને હું થયું છે, આબરૂ જઈશ.
જેમ ગોમના જો પર.
જા આને આબરૂ જઈશ. હવે આવ્યું છે મોટું વેચી વેચી જા.
અલે જવું લે, આ મોડિયાના પૈસા હાલતો જા થાપ આવ્યો.
એ એ
હા હું એટલે ને કલ
એટલે મોરિયા બચ્ચા મી ફોડી છે. જા જા ડોશી ઓલે પાણી પર જતો, પાણી પર પાણી યાર આબરૂ કાઢી.
જવું લે,
પાણી પર ઉઠું પાછું આવરું મોરિયું લઈ માટલું લઈ પાણી પર પાણી.
માર ખાય પાછું, માર ખાય જા હોજી. આ પેલો હું કહેતો તો જવું પડે મારે. આવું લખ્યું હલે તું, ગામની ઉબેટોનો ઉદ્ધાર અમિત ચારસો વીસ.
વસ્તા નહીં યાર તું
પેલા દારૂડિયાના ચારસો વીસ રૂપિયા,
સિસ કતે.
પેલી બોખી ત્રણસો ત્રીસ રૂપિયા.
ઓવા
હા, મારા પાંચસો નવ્વાણું અનાલે.
ડોશી એટલે ખબર કે કે મજૂર આ શું સા લઈ એ રહ્યા
એ તો એ તો દહ જ પડી ગયો.
દસ પડીકો આમ બીજું બાકી લઈને લઈ ગયો સાસ.
આગોર આગોર આગોર, પેલા બેહવા દે લે મને વાત કહું તને.
હા હા બે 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 કેના નહીં પૂંખું જા.
પેલા ભૂંખ ભૂંખ લે, આ ઘરનું ગલ્લો કહેવાય આપડે ભૂંખ.
અલા નહીં પૂંખું હો. તો ઘરનો ગોલે ખબર ના પડે પૈસા તું આલી જવું પડે.
અને કે તો ખરા પાંચસો નવ્વાણું હનાથી
એ તો ખાઈ ગયું છે એટલું, એ તને ખબર હશે કે
હું કહી ગયો એ તો પેલા દહ પડીકો લઈ ગયો તો એ રે.
હા તો એના જ થયું બધા થઈ.
એટલા બધા પાંચસો નવ્વાણું,
તાન
એટલા બધા ના હોય એટલે નહીં હાલવા.
તારે હાલવા છે કે નહીં હાલવા? તારી તાર ડોશીની આબરૂ કાઢી હો ગામમાં આખા.
જા, જે કરવું હોય કરી લે.
અને ગામના મોટા બાળ્યા મોટું પોસ્ટર લગાવ્યું પાછું.
આ હું લઈ જાઉં,
મેં કમ થાપાયો હમણાં હારા પૈસા હાલવાના એને.
તું બે લે પેલા. હું આ હું લઈ જાઉં, આ હું લઈ જાઉં,
આમ જા જા જેથી પૈસા લઈને આવજે પાછી. અલા જાણે ને કે થાપાયો હમણાં.
આ મને લઈ જા દે પેલા.
એટલે ઓનો હારા ખબર પડતી નહીં. આમ હેડ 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 પૈસા લઈને આવજે પેલા.
ઉભો
શું છે?
જા, જે થતું હોય લઈ જવા દે લે.
મેં દે મેં દે આમ હેડ હેડ.
અલે હાલ દઉં લે પૈસા,
અલે હારા પૈસા લેતો તું ને મારી હમણાં હેડ ને હેડ.
લેતા આવું લે પૈસા,
ઓલ્યો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ભલે આ તારી પેલો વેજી વેજી બધું વેપાર ખોલીને બે આવ્યો છે.
પૈસા લેતા.
ભલે આ તારી શું કરો છો?
કોઈ નહીં.
વાંધો તા તમે આબરૂ કાઢી આબરૂ.
ના ના ના
વાંધો સારે વાંધો તો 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 તું આનંદ તો તો લે વાંધો થશે બીજું આ હું આ આ વાહન તો હું તો તો તાન તું વાંધો તો તું બે તો વાંધો તો હાસુ બોલ થોડું.
ના તો વાંધો તો યાર ખાલી એકદમ બે આવ્યો તો. વાહ વાહ વાહ, તો કે કોઈ નો હું
આબરૂ કાઢી આબરૂ. ડોશી શું છે નહીં કે ડોશી નહીં
ના જતી રહી.
આબરૂ કાઢી આબરૂ.
હાની આબરૂ કાઢી કે તો ખરા અમે
ઓય તો કાઢી વાંધો તને તો ગોબસી આબરૂ કાઢી છે તમે તો.
સી આબરૂ મારી કેજો તમે.
ચાર પૂછી ખા દોણા નહીં હોવાના આબરૂ કાઢવા આવાના આવા ગોમમાં ઉભી ઊભી થઈ ને એટલે જ આબરૂ જાય છે. તમારી લીધે અમારી દારૂ જાય છે.
સી તે મને તમારી આબરૂ જા કેજો.
હાલ વાંધો તો તું ગોમમાં સીધા જોઈએ આબરૂ જાય છે.
એ જોઈ આવવું પડશે મારા તને તમારે.
જા જોઈએ હાલ ઉપર ને કામ આપા.
હા જોઈ આવવું પડશે મારા તને. હેડો.
લજિયા દેખો તો ઓટો મારતા આવું પડશે ગોમમાં. હારા હારી ગોળી તો દિલીપભાઈ કોઈ નહીં,
હા બોલો. અને આપણા હગાની વાત આવી શું થયું?
હાગાની વાત તો બધું પતી ગયું.
કેમ હું થયું તે?
મેર જ ના આવે ગયો તાન.
એવું? હા તને આપણે તું આમ જો આમ કોક કશું દેખાય છે નવું પોસ્ટ બોસ્ટ?
ઓહો, ગામની ઉબેટો ના ઉદ્ધાર. અમિત ચારસો વીસ. અમિત પેલો દારૂ
ઓવા દારૂ રહ્યો.
બોખો. ઓ ત્રણસો ત્રીસ રૂપિયા સીવાના ચાર ભાઈ પાંચસો નવ્વાણું અને મારા બસો ને એસી જેટલા થઈ ગયા.
તાન ખાઈ ગયા છો?
શું ખાઈ ગયા?
તમને ખબર હશે કે
એક મસાલો બોધો એકલો જ લઈ જશું હું તો.
હા તે હું કીધું તું બસો થશી
બસો તે બસો એસી રૂપિયા પાછા નાખ્યા.
વેચ ચડ્યું આ તો
બે એટલું બધું સડી જાય બે દાડા.
તાન ચડી જા ગાલવું પડે ને.
એટલે હું બેહું પેલા આવું કહું ખબર, આ નોમ ભૂખવાન કરો તો સિરિયસલી વાત છે યાર.
કયો નહીં ભૂંખાય કે એનો પેલા પછી એ તો કહેશું.
એક તો સંબંધ આ જતા રહ્યા ને બીજા આવવાની વાત વાત ચાલે છે ને.
હા
તમે ચોક તમારા ઘરે લેવા આવશે ના લખી છો કાર ઉભા બધે બસો ને એસી રૂપિયા બાકી, મારા શું ઇજ્જત રહેશે?
એ તો હું વિચાર નથી ઓથાઈને જતા તો હું બોલાવું કોના અંગાત શાદી ના કરતા આ બાકી રાખે છે.
આપડે ભાઈ હમ ભાઈ કઈ સમજીને ભૂંકી બા ને
ઓ આમ ભાઈ ભાઈ ધંધા નહીં રાખતો.
એ ગટુ છે ડુસલી,
પેલા ઉધારા લો
આ ગટુ ખબર પેલા તમે વાંધો તું ઘેર ઘેર વાંધો તું
અને વાહને ધોવું લે તું.
વાહન તમારા ઘેર તમે ધોતા છે, અમે ના જોઈએ.
અલે અરે પાણી પડતું તું ઘેર.
અરે પાણી પડતું
આબરૂ તો તમે બે હવે કાઢી છે વધારે.
આપણે બેન આબુ કાઢે ને જોઈએ હશે આબુ
ના હું તો પાણી નતો ભરતો, આ તો ડોશી માટે ભરતો તું લે.
તમારે ડોસી ઘેર ને હજી એકલા હું વાહન ગાતો હતો.
વાન વાંધો તું.
આ દારૂ ના ખબર પડે લે. તું ચાલે હોય
અને તું સાડે લે
અરે કોણ તું? અરે કોણ? અરે કોણ? અરે કોણ?
દારૂ મારો શર્ટ ફાડ નાખ્યો. ઓ ડોશી ગયા જઈને મારે
એ ગોમની ઉભેટો આઈ
એ ગોમની વેજી વેજી બેટું કીએ નહીં.
હું લે ઓને પેલા ઊભો કરી નાખ.
કેમ
હું બે હતા અને પૈસા
બુધા એ એ દરોડિયા બુધા લેવાના
પૈસા નહીં લેવાના તો પછી તાન
આ તમારે તો લેવાના પણ લેવાના લાલે પૈસા લા
પૈસા લેવાના છે કે નહીં લેવાના? લઈ લે કર ફટફટ.
હું નહીં આલવાનું, મને તો બે હવા દે.
માં
અલે બેના પૈસા લઈ લીધા તો કાંઈ જા કર.
ઓવા નહીં તો તું પૈસા આલે નહીં ને
પૈસા તે બેનો ભાગામાં પેલા પાટિયા પર બે ઉપર છે તો પૈસા આલું.
તું આલુ છે એવું
ઓહો
મારો રૂપિયો લેવાનો હતી
હા તો આલુ છું વાત બાબુ. આ દારૂડિયો પીધો છે, મારા પૈસા બાકી છે. તમે ઉભા થાઓ કે થોડી વાર ખાલી
પણ હોય કે બે તો મેં કાહે
હોત તારી
તો હું મેં કાલ પૈસા લઈ નાખી તો પાટો મેં ઉભો કરી નાખું છું.
સારું તો ને જ નેચે બેહીએ
હા તમે તમે યાર બેદા આપો વાતો
બેહીને.
જોયું? વાન તો પાછી ઘેરે આબરૂ નહીં.
કેવું થયું પાછું
નહીં ઘેર આબરૂ લે કીધું એટલે નહીં.
ગયો કે યાર
આ ઘેર પાણી પડતું ડોશી ઓલે આર્યું.
ઓન અલે પોણી પર
હા, અને પેલું પેલું ઘેર લઈને પાછું વાહન કરતું હતું.
ના લે.
અલે તારી અલે વાહન ગયો અને એને બોકલો.
તાન
અરે અરે ગલ્લા મેં ઇજ્જત ને કે ઘેરે નહીં વનતો.
સોય નહીં કરતી હે.
હારું એ બધી વાત ચાલે પૈસા આલો આપડા
પેલા બોગરે કચરો વાળતો ચાકી નાખ વાળતી
નહીં ચેકું વાત પણ નહીં ચેકું.
ના ચેક તો પૈસા આલવાના હોય તો કોઈ થોડી ગરીબી સાલે એવી છે. એમ ને ચારસો વીસ રૂપિયા.
વાહ,
બહુ રૂપિયા જ લઈ લે, બહુ રૂપિયા ઓછું કાલા લે.
ના નહીં મેરા
ભલે આ તારી એટલે કોઈ લખન પાછળ જ પડી ગયા છો તમે કે પૈસા ચારસો ને વીસ રૂપિયા પૂરા લેવાના કે લેવાના?
તો ખામ તન સંતોષ નતું આવતું
ત્યાં ચારસો વીસ મારા સાતસો રૂપિયા.
તોય હાલ દીધા એને.
ડોશી ઠાલનો કાકો ના વેચી મારી. હા તો કરી રહ્યા છો, આબરૂ તો સર નહીં, પાછા હોય આયા છે પંચાયત પર.
તાર એ સો કેટલી સતાન તું પી પીને આવું છે.
હાલ લે બે તારા પૈસા પકડ લે, એ ચારસો ને એસી રૂપિયા પૂરા છે.
હાલાય આવી યાર,
અને આવો આઈડિયા શું લાયા હતા?
એ તો હાલે તો એક છે
આમ તો બોટ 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 શેકવાન કર.
કાદો કે યાર
હા તો કરી દેશું.
ભાઈ
દો દોરો આવ્યો
કેટલા બાકી?
કારો આવ્યો.
સારું લખ્યું. આ કેટલા બાકી છે આપણે કે ખાલી
જોઈ લેજો કેટલા, બસો એંશી.
બસો એસી પકડ, બસો ને એસી પૂરા.
બસો ને એસી
ઓવા
આના પછી આવું બોર્ડ ના મારતો, આ કહી દીધું.
આમ નહીં મારું,
ફૂલે ઢોકો તો મને ખબર છે તમારે ચારસો વીસ બાકી છે,
તો ખબર પડી જાય કારિયા.
ખબર પડી જાય. હવે આ ફાર નાખું.
અને આ ઓઢો છે આટલી જલ્દી હાલવા આવ્યો? એ લાય, હું તળાવમાં નાખ્યું.
દૂધ કાઢી નાખ્યું તમે, આવું તારામાં નાખવાનું હતું.
તું કાર્ય ઓઠા છે, તારે શું જરૂર પડતી છે લઈ ગયો તું?
હું સંબંધ ઘેર જોવા આવ્યો હતો ને તે વળી બાકી લીધું, તે નોમ ચરાઈ દીધું. આટલા
એ તને ખબર પડે છે લે, કોકનું એક તો વેચી વેચી હગું થતો ના હોય ને તમે પાછા પાહુ નોમ લખી લખીને આબરૂ કઢાવો.
એને ખબર ના પડે કે આ બધું ખાલ છે ચાલુ ઉપર. હા,
ગલ્લો હા સલામ પૈસા ના હોય તો ખોલાય ના, ખોટો ખાડો ગલ્લો.
ખાવાનું ઓકાત ના હોય તો લેવા ના આવે.
વાતો કરી રહ્યા હતી.
ખાઈ ગયા હું.
પૈસા ચૂકી છે તને આઈડિયા આઈડિયા છે આલ્યું કે છે પેલા તું
હે હે, આ તો મારો વાયડો નાખ.
એ તો હાલે તો પણ તમારું લેવા દેવા
આઈડિયા આલવા વાળો હોય નોમ કે
નહીં કહેવાનું હું તો.
નોમ કે ને કે થાપ આવ્યો.
એટલે તમે ચાર ઉખાડ લેશો.
અરે
કારો પાછું તને ખબર ના હોય તો પાછા અરે કેવા આંધો છે, અરે આબરૂ કાઢે છે આપણે ગોમની.
અરે અને આ તો એટીટ્યુડ બહુ હતા ગોમમાં પાહો.
અને અરે પાછા ઘેર પાછા પાણી પડી છે.
અરે આ તો દેખાનથી.
હા.